રાજ્યપાલ આચાર્ય દેવવ્રતજીના અધ્યક્ષ સ્થાને જુનાગઢ કૃષિ યુનિવર્સિટીનો વીસમો પદવીદાન સમારંભ યોજાયો હતો, જેમાં પાંચસો અઠ્યાસી વિદ્યાર્થીઓને પદવી એનાયત કરવામાં આવી હતી. સાથે જ ઉત્કૃષ્ટ પ્રદર્શનવાળા વિદ્યાર્થીઓને ગોલ્ડ મેડલ પણ આપવામાં આવ્યા હતા. રાજ્યપાલ દ્વારા પ્રાકૃતિક ખેતીના મહત્વના અંગે માર્ગદર્શન પણ આપવામાં આવ્યું હતું અને ગુજરાત રાજ્ય સમગ્ર ભારતમાં પ્રાકૃતિક ખેતીનું રોલ મોડલ બને તેમ જણાવ્યું હતું.
भारत के किसान की समृद्धि बढ़े, वो खुशहाल हो, उन्नत हो, हमारी धरती माता का भी स्वास्थ्य बचे और लोगों का भी स्वास्थ्य बचे, हवा और पानी शुद्ध रहे, इन सब चीज़ों को ध्यान में रखते हुए उन्होंने राष्ट्रीय प्राकृतिक कृषि मिशन का प्रारंभ किया है। उसी सोच के साथ इस समय गुजरात प्रदेश की सरकार और हमारी एग्रीकल्चर यूनिवर्सिटी इस मिशन को तेज़ी से आगे बढ़ाने की ओर काम कर रही हैं।
આજે આ વીસમો કોન્વોકેશન છે, જેમાં મને અઢાર મેડલ મળેલા છે. આ મેડલ મને B S C agri U G under graduate માટે મળેલ છે અને હું આ જુનાગઢ એગ્રીકલ્ચર યુનિવર્સિટીનો ખૂબ ખૂબ આભારી છું.
પ્રાકૃતિક ખેતી ઉપર ધ્યાન દેવાની ખૂબ જરૂરત છે આ સમયમાં, કારણ કે રાસાયણિક ખેતીના લીધે આપણી જમીન અને આબોહવા ખૂબ બગડી રહી છે. તો પ્રાકૃતિક ખેતીના લીધે ઘણા ફાયદાઓ થાય છે અને જમીનનું હેલ્થ પણ સુધરે છે અને ઉત્પાદન પણ વધારે આવે છે. તો આગામી સમયમાં જમીન પાકના ઉત્પાદનમાં ઘટાડો ન થાય તે માટે પ્રાકૃતિક ખેતી જરૂરથી જરૂર કરવી જોઈએ.